ભાઈ, સપના અહીંયા છે ને, એટલે આ હું બનાવીશું અને અનેરીને બાર બાર જોતી હતી.
પરાઠું.
અમારો અવાજ સાંભળે કે ત્યાં મારે એ સીન લેવો હતો, ત્યાં અવાજ સાંભળે કે ત્યાં બાજુ વી આવી.
ને ઈ ન્યા વહી જ જાય હમણાં. નીચે બધા બોલાવે કે નહીં વાડામાં બધા, એટલે ન્યા રમે.
હા, એક વ્લોગમાં મેં અમારા ઘરની પાછળનો ભાગ બતાવ્યો હતો.
હા, ઈ
હાલો હાલો,
આમ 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 આમ.
અહીંયા હાલો. આવી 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 આવી. હાલો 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 હાલો, આવો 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 આવો. ભાઈ, તો ગરમા ગરમ લચ્છા પરાઠા રેડી થઈ ગયા છે અને અનેરી મારા ખોળામાં બેસી ગઈ છે. બટા, તારે શું ખાવું છે? ચાલો ખાઈ લઈએ. થોડુંક થોડુંક હું આપતો જાય. કેમ કેમ થોડીક વાર. હાલો શરૂ કરીએ. બપોરનો સમય થઈ ગયો છે અને ફાઇનલી ઘરે પહોંચી ગઈ છું. અનેરી મને બારીમાંથી જોઈ ગઈ.
પંખો બંધ કર.
શું?
મમ્મીને કહું છું પંખો બંધ કરી દે જોડે.
આ વાહ વાહ વાહ. અનેરી, અનેરી, હે હું જોતી હતી? જો સામેના મકાનમાં કલર થઈ ગયો.
તમે નીચે દેખાઈ ગયા છો એટલે રોવા પડી.
અચ્છા, એને આવું તો મારી હારે. હે, હાલ બેટા હાલ. હાલો હાલો. હા, તડકે ઊભી હતી,
કોણ આવ્યું?
શરમાઈ જઈશ. ભાઈ, સ્પેશિયલ હેતાંશ નો ફોન આવ્યો કે કાકા ઘરે આવો.
કાકા, રેવા દ્યો, કપાઈ ગયો.
ક્યાં છો તું? લ્યો,
તમે પેલાનો આવ્યા છે એવો કપાઈ લઈ ગયો.
એટલો ઊંચો થઈ ગયો તો બહુ ઊંચો થઈ ગયો.
એટલો ઊંચો હોય, કાપી નાખ્યો પેજ લઈને કોકે.
પેચ લીધો તારી હારે.
હા, બહુ આકાશમાં દેખાતોય નતો મને ઈ તો. તોય ઉપર પેસ લેવા આવી ગયા.
હું તો દોડીને આવ્યો તો હું હે છે પતંગની વાત જ હતી બટા.
ઈ ત્રણ વાર કેવા આવ્યો, મારો પતંગ ઊંચો થઈ ગયો છે, તમે હાલો તમે હાલો તમે હાલો, પણ કોઈ ગયું નહીં. પછી નીચે ઉતારીને વહી આવ્યો.
એટલી બાળકોની ખુશી જોવો તમે.
પણ નીચે નહીં, ત્યાં તો કપાઈ ગયો નીચે એવો છે.
હા, તે કપાઈ ગયો.
પછી તો હું અનેરી કાંઈ નો તે જોયો, તે જોયો.
અને રીન બહુ મજા આવી પતંગ જોવાની.
પતંગમાં દોરો હોય ને, મોઢા નાખી હતી.
અરે એ નો નાખવા દેવાય.
મારા કલર જોવો ને, હાથ કેટલો કલર કેટલો
બોર બોર સણિયા બોરની વાસ આવે છે
લઈ લે તું.
એટલી બધી સ્મેલ આવી.
અને બહુ વાસ આવે છે. આ કોણે કર્યું આવું?
હેતાંશને ચમચી આપી અને બીજું હું લાવ્યો પેન. મેડમે બે વસ્તુ આપી એને આજે.
મેડમે નહીં, એક આ તો મેડમ આપી.
તો
પછી હું આમ સીટમાંથી આમ જાતો હતો, આમ વેળો સીધો આ ખાતો હોય ને આવો હે, એમાં પડી હતી. મને લાગ્યું કે પેલા હું પછી ખબર પડી આ તો છે એમ.
ખબર ન પડી. તું લેસન કરે, આને કેવી ખબર પડે? ન્યાય ઊભી થઈ ગઈ.
એ અહીંયા જ ઊભી હોય, હોમવર્ક કરાવું ને ત્યાં સુધી અહીંયા ઊભી રહે. પછી એને કરવા તો ન જ દે, બુક ખેંચા રાખે કા પેન્સિલ ખેંચી લે તો આવું કરે.
માર માર માર.
એને
નહીં નહીં, મારતી નથી, પ્રેમ કરે છે.
આમ જો, એને ચોપડી દેવાય કે ચોપડી.
એ જો હે
પણ એ પેજ ફાડી મોઢામાં નાખી દઈ.
હાલે તું જલ્દી લેસન કરે, બહાર જવું છે, મોડું થાય છે હો.
પેલા આ ઘૂસી
ભાઈ, અત્યારે ઇન્ફ્લુએન્સર મીટઅપ છે અને સાંજનું ભોજન ત્યાં છે, ઢોસા છે, ઢોસા. તો ઢોસા ખાવા જ જવાનું છે.
મજા આવી જાય. 2 દિવસ, 4 દિવસમાં બે વાર.
હા, હમણાં તો કન્ટિન્યુ બહાર જ થાય છે. અને બીજું, અમારા વિસ્તારમાં પાછી સપ્તાહ બેઠી છે, તો એનું ઇન્વિટેશન આવી ગયું.
કેટલા દિવસનો છે? બુધવાર સુધીનું છે.
નહીં નહીં, કાલે કાંઈ નથી,
ચલો હરખું કર.
પછીથી ડાયરેક્ટ સપ્તાહ શરૂ થાય છે. પણ અમે કઈ કાંઈક ડાયરો છે ને એ તારીખે જઈશું. મમ્મી, કોના લગ્નમાં જવાનું?
હવે રંજન માસી રહેતા આપણે ત્યાં બેસવા ગોપાલના મકાનમાં રંજન માસી ન રહેતા, એના દીકરા લગ્ન છે.
હા, ના, નથી ખબર કોણ. હા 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 હા, ફેનિલના મમ્મી.
હા,
હેમિલ
ફેનિલ, ફેનિલ આપણે શેરીમાં રહેતો.
ફેરીના લગ્ન છે.
ફેનિલના લગ્ન છે. અચ્છા, મને મારી ઉંમર તને ખબર હોય.
એની એટલો મોટો થઈ ગયો
વેવાઈ દીવ મળ્યા ત્યાં જ છે.
હે?
નહીં,
એની એટલો મોટો નો થયો એ.
કરી દીધો એને.
હવે 10મા 12મા લગ્ન
વેલ સેટ થઈ જાય તો છોકરાઓ વેલ સેટ થઈ જાય, કમાતા થઈ જાય એટલે ઠાળા પડી જાય. પણ અમુક વેલ સેટ થયા જ ન હોય, થયા જ ન હોય, થયા જ ન હોય, એટલે એના છોકરાઓ લગ્નમાં વાર લાગી જાય.
એવું નથી લે, વેલસેટ થઈ ગયા હોય એ બાકી રહી જાય, કેમ એવું?
એ તો કોક જ હોય રેડ કેસમાં, પણ એને મોસ્ટ ઓફલી છે ને એને ગોઠવી જ દે. તેમ છોકરો હરખો કમાણ રાગે પડી જાય ને તો કદાચ 2-3 વર્ષ પહેલા અગાઉ કરી નાખે. એવરેજ મેં જોયેલું વાત છે, પણ એવરેજ છોકરાઓ હવ હવ એવરેજ છોકરાઓ વેલા વેલ સેટ ઓછા થયા હોય.
મને ના આવડે એવું.
પપ્પા, એવું લાગે કે નહીં, છોકરાઓ લગ્ન થાય ત્યાં સુધીમાં મોસ્ટ ઓફલી વેલ સેટ ન થયા હોય?
હા, એમને હજી બરોબર હાંધો હોય, આમ કોક થઈ ગયા હોય ને થતા હોય ને એવું હોય તો જ લગ્નનો ટાઈમ આવે એવું હોય.
થાય કે નહીં એવું? હા, આમ તો હોય, પણ એમ
હાંડો હોય.
સમજી ગયા છો તમે.
ઓર્ડર
તો તમારે કઈ જગ્યાએ જવાનું છે લગ્નમાં, દૂર કે નજીક?
દૂર, મોટા વરાછા ખોખર પંપની પાસે, બોલો બીઆરટીએસ રોડ છે ને, બીઆરટીએસ નહીં પણ રિંગ રોડ ત્યાં.
હા હા, રિંગ રોડ સાઈડ. પપ્પા નામ જવાનું છે, અમારે જવાનું છે કતારગામ, આપણે આગળ જવાનું છે.
ત્યાં છેક જવાનું છે
મારો પ્લાન એવો હતો સપના કે આપણે 4 થી 5 વાગે નીકળી જઈએ અને ત્યાં જઈએ
તો તમે
આ કાકા,
એક આ દોસ્તાના ઘરે,
ફ્રી નો થયા ને
એટલું જ બાકી છે.
પણ ફ્રી ન થયો.
હા, તો ફટાફટી કરી નાખ.
દોસ્તાના ઘરે નહીં હો હમણાં. ના, મનસરામાં.
તને લઈને જ જવાનો ત્યાં, ત્યાં ઢોસા ખાવા.
ક્યાં?
તાર બા દાદા લગ્નમાં જવાનું છે,
ના
હું ના તો પછી દોસ્ત ઘેરે જ આવજો.
ના ના.
હું ના
અનેરીને નથી લઈ જવાની.
ક્યાં? ના, હું આવીશ.
એને નથી લઈ જવાની. અને રીને તો પેલા એના મામાના ઘરે મૂકીને જવાનું છે, કેમ કે કાલે થોડું કેવડાવ્યું હતું.
મારે દોસ્તા ખાવા છે.
એ તો પાર્સલ લેતા આવું છું,
હા ભાઈ, તાર આવવાનું છે લાલ.
ના.
પણ એ તો પપ્પા લગ્નમાં જાય ત્યાં મેનુમાં છે. હાલ લઈ જાઉં તને, લઈ જાઉં અને દોસ્તાના ઘરે નહીં જાવી.
હા, પણ લઈ જ જવાનું છે.
ખોટો ખોટો બતાવે.
ખોટું ખોટું કેતા રોવા માંડી. એ તાણ રોવા માંડી.
જો આજે મૈસૂર ઢોસા ખાશું, ફેન્સી ઢોસા ખાશું, તારી હાટો આને હાટો અમે માઝા મગાવી દેશું.
પીઝા ઢોસા ખાશું.
તું કે બોલ કેટલે માઝા મગાવવા છે? 10 માઝા હેતાજ ને હું લઈ દેવાનો છું, બરોબર? 20, હાલો 30.
અનેરી રોવા માંડી. આમ જો, તને જોઈને રો, આમ જો ઈ કેટલી
જો ઈ જો જો ઈ અનેરી કહે છે આ મારા પપ્પાને મારા ભાઈ મારે જો. એને તો એના માટે તો ઈ જ થયું ને કે મારા પપ્પાનો હેતાંશને મમ્મી ક્યારેય ન વાગે.
ખુશી વાગશે હોય માથા.
ઈ સિમેન્ટ નો બનેલો છે, ઈ આપણને મારે તો આપણને વાગે. કાંઈ નહીં, હાલ બેટા, ત્યાં દોસ્તાના ઘરે દઈ જાય.
એ જવાનું ચાલે તાર.
આ તો બધા બહુ કોમેન્ટ કરતા હોય કે તમારા દોસ્તારો હારે બ્લોગ નથી આવતો, બ્લોગ નથી આવતો. એટલે હાલો, હું અત્યારે જાઉં છું ઓફિસે, કામ પતાવું અને પછી આવી અને એને મૂકવા જઈએ. પિતૃ દેવો હોય પણ આમ એટલા બધા પગે ન લાગવાનું હોય. ચાલે બટા. સપના અત્યારે મને આમ દંડવત પ્રણામ કર્યા એણે મને અને હાથ જોડીને.
પગે આમ ઊંધી પડી જાય, એકલી પગમાં પડી ઊંધી પડી જાય.
હા બોલો, લે જા, તારે જવું છે મમ્મી પાસે?
ક્યાં જાવું છે? આજ તાર નથી થવાનું દીકરા.
આવું છે ભાઈ માહોલ છે આવો.
જો જો.
જો જો તો પગમાં જ પડી જાય. બીજું પિતૃદેવ હોય પણ આટલા બધા લેવા લે, બીજું નહીં, તારે ચાલશે હો બેટા. હા, અને હવે એને છે ને
અને ઈ તમે જ્યારે આવો ને એને ત્યારે તમારે પાસે આવવું જ હોય. તમે નો તેડો ને ત્યાં સુધી એને શાંતિ નો થાય.
લેતો હવે હેતાંશ નીચે એમ કહે છે, નહીં મારે ફોન તો નથી પકડો, પણ હેતાંશ નીચે એમ કહે છે કે ક્યારે નહીં, હા ક્યારે જવું નહીં, મેં નવા કપડાં પહેરો કે આંટી કાઢી દે ને તો હું પહેરી દઉં.
હા, ક્યારે જાવું છે એમ? હા, હું હમણાં આવું છું હમણાં.
તો હાલો ફટાફટ, અને પછી હું મૂકી આવું. કયા?
હા, આપું આપું હાલ.
હું તો કહું આના પહેરા છે હાલ છે, જો પીળા મસ્ત છે. ચાલો તો ફાઇનલી અનેરીને એના મામાના ઘરે મૂકતો આવ્યો છું અને હેતાંશ રેડી થઈ ગયો છે. ચાલો નીકળીએ ફટાફટ, હવે તમે ત્યાં જઈને મળો. ઓકે હેતાંશ, ઊંધું ફેરાઈશો તું. હા સીધું હવે થયું, ફેર્યું ને? રેડી. લ્યો, ક્યાંથી નીકળો? વેફર લીધી લાગે આજ, એમાં જ નીકળો. બસ હવે ખોલવું નથી, ખોલવું નથી. સરસ.
બધા બોલ કાઢી કીધું.
ઓલું કદાચ થ્રી ઇડિયટમાં જ એવું આવે, એક ઓલો બધું ખોલી જ નાખે, જે હોય ફ્રીજ ને બધું ખોલી નાખે. હેતાંશના હાથમાં હજી સ્ક્રૂ ડ્રાઈવર તો આવ્યું જ નથી, બાકીના બધા રમકડા ખોલી નાખે.
રમંડા કેટલી મસ્ત નીકળી.
બહુ જાજી નીકળે,
એક મોટું
એમાં સેલ અડે જ ને તો આ ફરે.
બધું પલાળી દીધું હતું.
કેમ પાણી પલાળ્યું હતું
જવાન ભીનો છે.
તો હવે નો ફરે. સપના છે ને ફોટો મૂકે છે, નવા વર્ષના પહેલા દિવસે તારું એકાઉન્ટ લાઈવ કરી દેવાનું છે. નવા વર્ષના પહેલા દિવસે, નવા વર્ષથી નવી શરૂઆત
બધાની બહુ કોમેન્ટ હતી કે તમારું ઓપન એકાઉન્ટ કરો, ઓપન એકાઉન્ટ કરો, તો હવે ફાઇનલી બધાની ઈચ્છા પૂરી જ કરી દેવી છે.
થઈ જશે. પણ એ અત્યારે મૂકે જ છે દરરોજ, એના પોસ્ટ તો હોય જ તે, પણ મેં કીધું હવે નવા વર્ષના દિવસથી શરૂઆત કરશું, પહેલી તારીખથી. કયા વાગે કેટલા વાગે કાંઈ ખબર નથી, હું કહીશ નહીં, પણ તમે જોયા કરજો.
પણ કર.
ચાલો જઈએ ને.
ભાઈ, સોલે વાળું પેલા કઈ કરી દો તો. આ બધા કેમ સોલે સોલે?
નહીં, સોલે નથી.
ઓકે, તમારે બોલવા નથી, બોલ્યા તો ચિઠ્ઠી બદલાઈ જશે. દાળ ભાત, આ કયા મૂવી છે? કોણ ભાઈ શૂટ કરતું હતું? દાળ ભાત ને છોલે પૂરી. હે ચિંતનભાઈ? ના ના, એ દૂધ પાકમાં છે, હજી નાના છે. આ બાજુથી.
ભાઈ માઇક ચેક કર્યું હતું ને, કેમ આ ભાઈ ધૂણે છે? વાંધો નહીં. કરંટ નવું મૂવી આવવાનું છે, કરંટ. પીધા પછી કરંટ લાગે હશે એવું. એ મારા વાલા, ક્યારેક તો ખોટું બોલો મારા લાલા. આવો તો અહીંયા, આવો તો અહીંયા આવો. લાવો મારા લાલા ને. એક વખત લાલા માટે જોરદાર તાલીઓ થઈ જાય. પેલા તો લાલા પહેલી કેસેટ હતી. પહેલી વાર મળો છો? લાલો પહેલી વાર જ મળ્યો હતો. એના પગ હલે છે, જોજો. તાલીઓ.
और उस फसलों को काट काट कर गरीब जो है रुपयों की सेज पे सोया करेगा। अरे दुनिया भर के सपने दिखाते हैं और गरीबों को थिएटरों में ठूस डालते हैं। उनके रुपये से जिनसे वो टिकटें खरीदते हैं, उनसे पैसा कमा कमा कर आप लोग अपने फैशन और ऐशो आराम के सामान खरीदते हैं। और वही गरीब जब आपसे मदद मांगने के लिए आपके ऑफिस में आता है तो उसे आप कहते हैं,
ગાઈઝ, મસ્ત ફંક્શન પતી ગયું છે અને અત્યારે ઢોસા ખાવા માટે બેસી ગયા છીએ. હવે ફંક્શનમાં ગિફ્ટ આપ્યું અત્યારે જો ઈ મૂકી આવ્યો મોટી ગાડીમાં, પણ હું નીકળ્યો એમાં.
એ ફેસ વોશ, ફેસ વોશ કાલે આમ ગિફ્ટ પેકિંગ નથી કર્યો, એમના આપી દીધું, ખબર પડે નથી.
હા, ભાઈ, ગઈકાલની જેમ ગિફ્ટ પેકિંગ નથી કર્યા, ઓપન આપી દીધા છે. ઘણી બધી કીટ છે આખી, એ ઘરે જઈને બતાવશું. પેલા ઢોસા ખાઈ લઈએ. ઢોસા આવવાનું શરૂ થઈ ગયું. સૂપ આવે છે, પેલા તો સૂપ આવે છે. આ બાજુ ગાઈસ, તો સૂપ આવી ગયું છે, પણ હું નથી પીવાનો. આ સૂપ જનકનું છે. અમે ભાઈ અત્યારે તાજું તાજું હેતાંશને લઈને મૂવી જોવા માટે ગયા હતા ને, એ મૂવીમાં આ ભાઈ હતા.
કેમ છો બધા, મજામાં ને?
એનો રોલ હતો ટાર્ઝન.
ટાર્ઝન.
ટાર્ઝન નહીં પણ ટાર્ઝન ને ગોતવા નીકળ્યા હતા બધા, પછી એને બચાવ્યો. અને
અલા મેમનું નામ હું?
તમારા મેડમ નું નામ હતું
મેડમ નું નામ તો મને
સંગીતા મેમ કેવું કઈક હતું. પ્રવાસમાં ગયા હતા બધા, મૂવી જોવા ગયા હતા
2 દિવસ નો તો પણ 4 દિવસ થઈ ગયા.
પ્રવાસમાં. કહેતા છે આખો મૂવી જોયું છે.
એ તારે આખું મૂવી યાદ છે.
અત્યારે હાલતો એ છે કે હજી તો હાલે છે મૂવી, હજી 3 સિનેમામાં છે.
હા, હજી ત્રણ સિનેમામાં ચાલે છે.
એમ તો ગુજરાતમાં ઘણી જગ્યાએ છે.
હા, ગુજરાતમાં હજી સુરતમાં લોન્ચ કર્યું છે, રાજકોટ ને એમાં લોન્ચ કરવાનું બાકી છે.
એટલે એવી રીતે લોન્ચ થઈ શકે.
હા, ધીરે ધીરે કટકે કટકે લોન્ચ.
પછી જિંદગી મને પહેલી વખત ખબર પડી કે કટકે કટકે મૂવી લોન્ચ થાય. મને એમ કે આરે આખા ગુજરાતમાં થાય,
એમ બી થાય, આખા ગુજરાતમાં એક સાથે થઈ શકે ને કટકે કટકે થઈ શકે.
તો આ તો કટકે કટકે વાળું છે. તો અમારે સુરતમાં આવી ગયું, રાજકોટમાં હજી બાકી છે. રાજકોટ થી મારે ઘણા જોવાનું
અમદાવાદ, રાજકોટ ને ઘણા બધે અલગ અલગ જગ્યાએ બાકી છે.
બાકી.
કાકા, અસલી પણ લાગે એમ તો તમને કેમ ખબર પડે?
એ અસલી પાણી જ છે ને. તારો હાથ ભીનો થયો.
આમ તો આની સાથે અમારે બીજી મુલાકાત આજથી એક વર્ષ પહેલા આવવા દે મૂવીના શૂટિંગ વખતે અમે બે સાથે હતા.
હું તો પહેલી વાર ક્યાં?
નવસારી ને સુરતમાં એક જગ્યા સાથે હતા. જગ્યા તો લોકેશન પ્રાઇવેટ હતું, પણ એ દિવસે અમે બ્લોગમાં આને લીધો હતો આ ભાઈ. ચાલો તે હવે જશું, જમી લીધું છે. કતારગામ આવો એટલે દોસ્તારોને મળવું તો પડે, ઉતાવળ છે પણ
ચિંતના બહુ બધા ફ્રેન્ડ કતારગામ રહી, વરાછા કરતા કતારગામમાં વધારે છે બધા.
બધા જાજા અહીંયા, પણ મારે અહીંયા છે ને 4 મહિને એકવાર, 4 મહિને બહુ એટલે રેડ કે 4-6 મહિને એકવાર થાય આવવાનું.
આવવાનું હા બહુ ઓછું હોય.
એટલે કઈ નહીં, પણ કેટલા બધા વર્ષોથી જે વ્યક્તિ વિડીયામાં નથી આવ્યા એને આજે લઈ લેવી, કેમ કે સૌથી અઢળક કોમેન્ટ એની કે અક્ષિતા ચાવડાને લાવો, અક્ષિતાને લાવો. ફાઇનલી ફાઇનલી ગાઈઝ, તો આપણી સમક્ષ સામે છે અક્ષિતા. અક્ષિતા તારા
કેમ છે?
વીડિયો ઉતારવા આવ્યો
અક્ષિત નહીં યાર, તને મળવા આવ્યો હું.
સ્પેશિયલી.
હા
ખૂબ ખૂબ આભાર. હવા ફેરવી નાખી.
ફેરવી નહીં, તાર કેટલા તારા ફેન છે આ દુનિયામાં, તું વાત જવા દે. હા તું
બહુ બધા ફેન છે.
તમારો ખૂબ ખૂબ આભાર મારા ફેન બની રહેવા માટે.
એવું છે, બસ મળી લીધું તો આમ સાથે હતા. ધણી ક્યાં છે?
ઈ નાઈટ છે.
એને મેં ફોન કર્યો હતી કે ન્યા છે હું, કે તમે પોલીસ સ્ટેશન આવો મળવા.
ના, એ નાઈટ છે.
મેં કીધું ભાઈ ન્યા ન હોય, અમે હારા કામ આવ્યા ને તો લોકો ઊંધા કામમાં લઈ લે.
ના ના, અત્યારે મારા ઘરે ગેસ્ટ છે એકચ્યુઅલી, તો એનું બેસાડીને આવી.
કોણ તારી બાજુ વાળા છે કે એની બાજુ વાળા?
મારી બાજુ એટલે બહુ ચિંતા નથી. મોનકી આવી છે.
તો એને લઈને હોય ને,
મેં એમ કીધું, મેં કીધું હાલ ને.
એને લઈને બોલાય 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 એને બોલાય. ભાઈ મિત્રતા હોય ને તો મોનકી જેવી જો ઉઘાડા પગે આવી હોય નહીં છે. કેમ છો?
મજામાં, તમે કેમ છો? હું સપના પણ તમારે જેને ક્યાં ગયું?
આમાં મોનકીને વિડીયોમાં આવું ઓછું ગમે, અક્ષિતાને બહુ ગમે એટલે થોડીક લે તને ગમે?
મેં એવું ક્યારે કીધું?
હું અમે
કેમ તમે બે ક્યાં ગયા તમારે?
પણ કંઈક ગમે, પણ કંઈક ખારા કંઈક તૈયાર થયેલા તો વાત અલગ છે.
તો ચાલો ગાઈસ, તો મળી લીધું અને હવે જઈએ. ઘણો ઉભા રહ્યા એમ તો અમે, પણ હવે ઘરે જઈએ. ચાલો ફાઇનલી અનેરી આવવાની છે.
અને એની હુઈ ગઈ છે.
નહીં હોતી હોય હજી તો આરામથી જાગતી હશે.
નહીં હોતી હોય અને હજી બહુ વાર છે.
નહીં, અડધી કલાકની જ વાર છે હવે હોવાને. સામે સામે સીધી મૂક દે પાર્કિંગ કરી દે.
કાલે તો જાગી છે ઉઠતા એને.
મૂકવી જગ્યા છે. હેતાંશ આ ગાડી જ જો અઘો હેલ. અનેરી સુઈ ગઈ લાગે છે, બાકી અહીંયા જ હોય,
સાચું હોઈ ગયો છે 99%.
બાકી ચણા ખાતી હશે. હાલો હાલો, હવે આવવું છે એને.
હાલો હાલો.
ખુશ થઈ જાય બહાર જવાનું વાતાવરણ એટલે ખુશ થઈ જાય. કહી દે ટાટા.
ટાટા ટાટા કહી દે. સિયા ટાટા બાબાઈ સિયા.
ઈ નહીં હવે શરમાઈ ગઈ છે ને, એ ઊંઘમાં આવીશ. અને પાછું થાય છે એવું, ફોન શરૂ હોય ને ત્યારે તો એક્શન બેક્શન કઈ કરતી જ નથી. ચાલો તો એક જો બીજી ગાડી, આ હેતાંશ ગાડી જોજે, બહુ બહુ ખરાબ છે.
એ બધા વાપરતા ન હોય, બબે ગાડી હોય ને એક એક જ વાપરતા હોય, બીજી એમને પડી રહે.
એ કાકા, આયા ડિફેન્ડર હતી આ.
હોય હોય આ સોસાયટીમાં બધું હોય.
આયા તો બેઠી
ચાલો ત્યાં હવે જઈએ, અમે અમારી ગાડી કાઢીએ. ભાઈ ગાડીમાં બેઠા તો હેતાંશ મારા લગ્ન નથી થઈ ગયા હવે તો બાજુ સીટમાં કોને બેહવા દેવાય?
નથી નીકળતું ચાલે.
ઈ બી વાત ફેરે એમાં આંટી ને અનેરી પાછળ બેઠા. હેતાંશ ફાઇનલી અનબોક્સિંગ જે ગિફ્ટ અમને ત્યાંથી આપ્યું, અનબોક્સિંગ કરવાનો સમય આવી ગયો છે. અનેરીને તમારી ચાવી મળી ગઈ. તું શું કરશો?
એનું લંચ બોક્સ તૈયાર કરવું એ કે અત્યારે જ કરી દે તો સવાર તાર કરવો હવે.
દાડ ઈ કામ સિંધે છે. ચાલ ખોલ તો હું નીકળો.
ખમણ છે, ઠેલીમાં કાઢવાનું છે. કાલે કરતો તો લઈ ના પાડતા તમે.
ભાઈ અમને જો આ બોક્સ નથી આપ્યું, બહુ વાર લાગે હવે તારે તો. જો અનેરી આવી, આમ સાઈડમાં ધક્કો મારે કેમ થાકી કેમ ગયો?
નહીં ખુલે, માથે નહીં ખુલે,
એટલે પૂરી હે.
માથે નહીં.
તમે વિચાર તો કરો, એ થાકી ગયો એટલે ઠેલી ઓલી કરી દે. તો હું ખાધું તો બતાય તો.
ચાકુ વાગ્યો હાથમાં.
સાચું વાગ્યું
સાચું હોય, દોરો વાગ્યો છે એને.
દોરો નથી,
હવે તું મને રોજ જ કેતો હતો
અત્યારે નહીં
દોરો નહીં, અત્યારે જ વાગ્યો
બતાય તો
દોરો છે.
તાજું.
તાજું જ વાગેલું છે, આ લોહી નીકળે પણ.
અડી ગઈ અણી.
તો એને લીધી જ તે પણ યુઝ ન કર્યું. જો ને હવે હળદર નાખ તો થાય, થોડુંક બળ છે પણ સારું થઈ જાય. એટલે તું આ મને તો ગિફ્ટ બતાવી દે.
નાખ દો, ધક્કો નો જ મારવાના.
આ તો મારે કઈ કામનું જ નથી. એ તા જેન્ટ્સના કઈ કામનું જ નથી એવું છે.
ફેશિયલ કીટ છે, ફેશિયલ કીટ છે. એટલે તો એ તાન કહેતો હતો. હા, બી હાફનું ફેશિયલ કીટ છે.
અનેરી ખુશ થઈને આવી ગઈ જોવા. ભૂલી જાવ હેતા હવે એને, એ તો સારું થઈ જાય સવારે. આમને બહુ દબાવાય નહીં, મોટો ચીરો થાય. આવું અનબોક્સિંગ ભારે પડશે નથી ખબર. એક તો હેતાંશના કામનું કઈ અંદરથી નીકળ્યું નહીં અને પાછું વાગ્યું.
લાવો તો
બેન્ડેજ પટ્ટી આપો લગાવી દે.
લગાવી
ઓય નીકળ છે ને, કેટલું દુઃખ છે,
એમાં ઉપર જે લગાડવાના આવે ને ત્યાં ઓલું ગમ ન હોય, ત્યાં કોરું હોય યલો કલરનું, ઈ ચોટે નહીં, એમાં દવા આવે.
દુઃખ છે તો મને દુખે, કાર્ટૂન થઈ.
રેવા દે, કાંઈ નથી લગાવું.
ન દુખે.
નાવા નહીં જતો અત્યારે એટલે ઓકે ઓકે. બાકી નાવા જાય તો પાણી પૂરું થાય ને તો દુઃખ છે.
નહીં લે પેલા.
હા પણ ખોલી ખોલીને લે છે હો.
હા, એ ખોલી ખોલી અહીંયા સાચું હેતાંશને વાગ્યું છે, એ લોહી
એને ખોલ દે, ખોલવું છે. ચાલો તે હવે સુવા માટે જશું અને એને ગિફ્ટનું કાગળ મળી ગયું. એને ડુંબો લઈ ગઈ હતી. બધા એકવાર વાલી વાલી કરી દો પપ્પાને, વાલી વાલી કરી દો. સરસ, ગુડ. ચાલો ના હવે વારા ફરતી રેડી થઈએ.
બોલો. હા, અનેરી હોય એટલે વારાફરતી તો રેડી થવું જ પડે ને. પણ હું પેલા થઈ જાવ, મારા વાળ બધા તોડી નાખે. તમારે ખમવાનું.
હા ચાલો હું રમાડી લઉં. તો એકચ્યુઅલી અનેરીનો હિંચકો છે ને ઓલો, એ ગઈકાલે તૂટી ગયો. તમે વ્લોગમાં નહોત બતાવ્યો. અનેરી આવી હતી પપદારાની નીચે. ક્યાં જવું છે? ક્યાં ક્યાં જવું છે? ઊભી થઈ ગઈ આ તો ગીત સાંભળતું
કેવી બિંદાસ ઊભી છે, હજી ડિસ્કો કરશે.
એનું ફેવરેટ ગીત વાગી ગયું.
એનું ફેવરેટ ગીત વાગે.
ગાઈઝ એકવાર એવું થયું કે અચાનક છે ને સપનાને ખબર નહોતી ને અનેરી અમારા ઘરે વી આવી હતી. પછી શું થયું છે સાથે સાથે ડેલી બ્લોગ છે, જોતા આવજો. તે બાજુમાં સજેસ્ટ કરું છું, ખાસ મજા આવે એવો બ્લોગ છે. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જઈએ. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.